ગાંધીધામમાં સ્ટર્લિંગ હોસ્પિટલ્સના મેનેજમેન્ટ અંતર્ગત કાર્યરત રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલમાં નેશનલ કેન્સર સર્વાઇવર ડે બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી આ દિવસની ઉજવણી કેન્સરના રોગને માત આપી ચૂકેલા લોકોના સન્માનમાં કરવામાં આવે છે ત્યારે આ પ્રસંગે કેન્સર જેવી જીવલેણ બીમારીમાં બચી ગયેલા દર્દીઓ અને તેમના પરિવારજનો માટે ખાસ તૈયાર કરવામાં આવેલા શ્રેણીબદ્ધ અને અસરકારક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આ પહેલ અંતર્ગત કેન્સર સામે વિજય મેળવનાર લોકોની આંતરિક અને માનસિક ક્ષમતાની ઉજવણી થવાની સાથે જ તેનો ઉદ્દેશ્ય આ રોગના દર્દીઓ વચ્ચે એક સાથ સહકાર આપતા સમુદાયનું નિર્માણ કરવાના પ્રયાસને પ્રોત્સાહન આપવાનો પણ હતો નમસ્કાર બધાને આજે આપણે ઉપસ્થિત થયા છીએ સ્ટર્લિંગ હોસ્પિટલમાં બધા નેશનલ કેન્સર અવેરનેસ સર્વાઇવર્સ ડે છે એના નિમિત્તે આપણે બધા ઉપસ્થિત થયા છીએ તો બધા બધાને ધન્યવાદ અને જે કેન્સર સર્વાઈવર પેશન્ટ જે આવ્યા છે એમને બી ધન્યવાદ કે અહીંયા આવ્યા છે તો આપણે આજે ઉપસ્થિત થયા છે કે સર્વાઇવર્સ ડે ના નિમિત્તે સર્વેવર્સ ડે જે છે ઓગણીસો થી મેરેલ હેસ્ટિંગ છે એને આ નવું જે છે ઇન્વેન્ટ કર્યું હતું કે આપણે જે છે કે સર્વાઇવર્સ ડે જે છે એ રાખવું જોઈએ તો એને કીધું કે જે છે કે આપણે સર્વાઇવર કે છે કે જૂનમાં સૌથી પહેલો જે રવિવાર આવે તો ત્યારે આપણે એ રાખીશું તો અઠ્યાસી થી દર વર્ષે જે છે નેશનલ કેન્સર સર્વાઈવર્સ ડે ઉજવાય છે તો એમાં શેના માટે ઉજવાય છે કે જે બી સર્વાઈવર્સ થયા છે કેન્સર ને આખું પીડિત હતા કહીને જે છે કે સારવાર આખી લીધી છે એના બાદ એ જીવે છે તો એના ઉપરથી જે છે કે સર્વાઈવર આટલું કર્યું છે એમને રિસ્પેક્ટ આપવા માટે એને હોનર આપવા માટે જે છે આપણે આ દિવસ ઉજવીએ છીએ મીજો ઉદ્દેશ્ય છે કે જે સર્વાઇવર તો થયા છે એના સિવાય જે હવે નવો ડાયગ્નોસ થાય છે કે ન પેશન્ટો આવે છે તેમને પ્રોત્સાહન મળે કે આપણે પૂરે પૂરૂ ટ્રીટમેન્ટ લેવું જોઈએ તો આમનાથી આપણે જીવી શકીએ એના માટે થઈને આ એક બીજો ઉદ્દેશ્ય છે કે આપણે ઉજાવીએ છીએ તો લોકોને ખબર પડે કે ના કેન્સરથી એવું નથી કે કેન્સર આવ્યું છે તો મારી જવાના છે કે થોડા વર્ષો જ જીવાના છે એવું નથી હવે પહેલા હતું એવું હવે જે છે કે સારવાર એટલી સારી થઈ ગઈ છે મેડિકલ ટેકનોલોજી એટલી સારી થઈ ગઈ છે ડેવલપ થઈ ગઈ છે હવે જે છે કે કેન્સરની સર્વાઇવર બી સારવાર બિસારી થઈ જ છે અને ડેવલપડ પેશન્ટને જે છે કે આપણે સારી રીતે જીવી બી શકે છે પર ડેની આમ જોવા જોઈએ તો ઓપીડી જે છે કે 40 થી 50 ની હોય છે એટલે આના બધા હવે જે છે કે પહેલા એવું હતું કે કેન્સરના પેશન્ટ કલગામમાં એક કે બે હોવાના છે હવે જે કેન્સરના ડેવલપ કેન્સર એટલું બધું થઈ ગયું છે કે હવે ગામડામાં તમે જોશો તો જે છે કે 10 થી 15 ગામમાં 10 10 થી 15 જે છે કે આપણે ઘર છે એમાંથી એક તો હોવાનો જ છે

કે જે સર્વાઈવર છે એ આવે છે એના સિવાય જે આપણે ટ્રીટમેન્ટમાં બધા પેશન્ટ ચાલે છે એ લોકો બી આવે તો ઘણી બધી સર્વાઈવર માટે બી એમને ઘણી તકલીફ રહેવાની છે કે ડાયગ્નોઝ થયું છે આવે છે ટ્રીટમેન્ટ લે છે ટ્રીટમેન્ટમાં એ લોકોને તો એક તો ફાઈનાન્શિયલી કન્સ્ટ્રેન રહેવાના છે કે ઘણા બધા ગામડેથી આવશે અહીંયા રહેવાનું છે બધું કરવાનું છે છતાં બી એ લોકો આવે છે ટ્રીટમેન્ટ લે છે પૂરું કરે છે પછી જાય છે અને એ લોકો જયારે પાછા આવે છે સારી રીતે જીવે છે સારી રીતે કઈ કમ્પ્લેન્ટ નથી હોતી સીટી સ્કેન કે કોઈ બી કરાય સારું હોય છે તો અમને બી ખાસું એવું એમ થાય કે ના અમે જે ટ્રીટમેન્ટ આપ્યું છે ઘણી સારી રીતે રહી છે એ લોકોને બી સારું રહ્યું છે એમને સારી રીતે લીધી છે તો સારું થયું છે તો એ પછી જે છે કે બીજા લોકોને સંભળાવશે બીજા લોકોને જે છે કે પ્રોત્સાહન આપશે કે ના તમે ટ્રીટમેન્ટ લો તો સારું થશે અને એ કારણેથી ઘણા લોકો જે છે કે એમ કે છે કે આ પેશન્ટ અહીંયા ટ્રીટમેન્ટ લીધી છે તો અમે અહીંયા એમના થ્રુ આવ્યા છે એમને અમને કીધું હતું કે અહીંયા સારી રીતે થાય છે તો અમને સારું ફીલ થાય કે ના અમારા પેશન્ટો જે છે કે બીજાને બી કે છે અને આપણા પાસે આવે છે તો સારી રીતે ટ્રીટમેન્ટ આપણે કરીને મોકલશું તો સારી સારી રીતે રીતે એ લોકો બી જીવે એના માટે આપણે જે છે કે આ દિવસ કોઈ કેન્સરની ટ્રીટમેન્ટ રહેવાની છે ડાયગ્નોસ થયા બાદ જે બી રહેશે સારી ફ્રી રહેવાની છે તો અપ ખાલી જે છે કે રેવાનું છે બાકી બધી ટ્રીટમેન્ટ રહેવાની છે સર્જરી છે કિમોથેરેપી છે રેડિયેશન ઓન્કોલોજી છે એ બધી ટ્રીટમેન્ટ જે છે કે ફ્રી રહેવાની છે એ કાર્ડમાં હું પ્રદીપ પરિહર ફાઉન્ડર ઓફ પ્રેના ફાઉન્ડેશન આજે અમે ઇન્ટરનેશનલ કેન્સર સર્વાઈવર ડે ઉજવવા જઈ રહ્યા છે તો એના માટે જે પેશન્ટ આવ્યા છે એમને પેશન્ટને અમે આત્મનિર્ભર બનાવવા માટે સિલાઈના વર્કના રિલેટેડ અને આપણે પાર્લરના રિલેટેડ વર્ક અમે જે નિષ્ણાત એમને બોલાયા છે જે લોકો એ લોકોને ઘરે બેઠા કઈ રીતે કામ કરી શકે અને આત્મનિર્ભર બની શકે એના માટે અમે એને એ લોકોને માહિતી આપશું અને માર્ગદર્શન આપશું